તમને હજી મારો જીગરો ખબર જ નથી. 8 ચોપડી. હું એક વર્ષ માટે મારી પાર્ટી મૂકી દઉં, ચાલ, અને તું બી એક વર્ષ માટે તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાનની સડકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓકાત છે. 8 ચોપડી. આ તો 1500 2000 બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો, એનો પરિવાર હેડક્વાર્ટરમાં રહેતો હોય, એની કાન બટ્ટી ઉપર બંદૂક મૂકીને જાઓ ને તો સસ્પેન્ડ કરીશ, જાઓ નહીં તો તમારી ટ્રાન્સફર કરી. એમ બિચારા ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા જે લોકરક્ષક બને, કોન્સ્ટેબલ બને, હેડ કોન્સ્ટેબલ બને, એને દબાઈ દબડાઈને એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવે છે. મૂર્ખ, તારું ચણું નહીં આવે. તું હજી મને પૂરો ઓળખતો નથી અને તું છે શું?